નમસ્કાર દોસ્તો, આજે ચર્ચા કરશું કે આગામી આ સિઝનની અંદર આ વર્ષે જે માવઠું થયું છે અને માવઠાના મારના કારણે ખેતરોના જે જમીન છે એની અંદર ભેજ પુષ્કળ માત્રાની અંદર છે, તો ખેડ કરવી પણ મુશ્કેલ છે. તો આવા સમયગાળાની અંદર મોટાભાગે અત્યારે ટ્રેક્ટરથી ખેતી થાય છે, તો ટ્રેક્ટર ઘુસાડવા છે એ ખૂબ અઘરા છે. તો આવી પરિસ્થિતિમાં ઘણા બધા ખેડૂત મિત્રોની મૂંઝવણ છે કે સાહેબ, ઘઉંનું વાવેતર કરવું કે ચણાનું વાવેતર કરવું તો કેટલા સમય સુધી આ કરી શકાય? તો એ આપણા માટે ખૂબ અગત્યનું છે, કારણ કે તમારી પાસે આ માહિતી હશે તો તમે લાંબા સમયગાળા સુધી કે એનું વાવેતર કરી શકો, તો ઉત્પાદનની અંદર કોઈ ખોટ ન જાય. દોસ્તો, જ્યારે ઘઉંનું આપણે વાવેતર કરવાનું હોય તો આપણા માટે ખૂબ અગત્યની વાત છે કે જનરલી ભલામણ કૃષિ યુનિવર્સિટીની જે ભલામણ હતી એ 5 નવેમ્બરથી લઈ અને 25 નવેમ્બર સુધી આપણે સમયસરની વાવણી છે એ કરીએ તો ઉત્પાદનની અંદર છે ખૂબ સારો એવો ફાયદો થતો હોય. તમે 5 નવેમ્બરે વાવો કે 25 નવેમ્બરે વાવો, આ 20 દિવસના સમયગાળાની અંદર ખૂબ સારું ઉત્પાદન મળે છે. એ પછી તમારે જો કદાચ મોડામાં મોડું વાવેતર કરવાનું થાય તો તમે 10 ડિસેમ્બર સુધી છે એ વાવેતર કરી શકો. એટલે મેક્સિમમ છે એ 10 ડિસેમ્બર સુધી વાવેતર કરી શકાય, કે જેથી કરીને ઘઉંને પાછળથી છે એ ખાસ કરીને તડકો ન લાગે, ગરમી ન લાગે અને ઘઉંનું સારું ઉત્પાદન મેળવી શકાય. હવે તમને એવું થશે કે સાહેબ, 5 નવેમ્બરથી લઈને 25 નવેમ્બરની સુધી અમે જે વાવેતર કર્યું છે અને એના સિવાયના અમે તો ઘણા બધા એવા હતા કે પોહ મહિનાની અંદર વાવેતર કરતા, એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર પણ કપા કાઢીને ઘઉંનું વાવેતર કરતા હતા, તો પણ અમને સારું ઉત્પાદન મળે. પણ જો તમારે ફૂટ સારી લેવી હોય, એક છોડવામાંથી 15-20 ફૂટ હોય, 7-8 ફૂટ હોય, તો આવી ફૂટનો સંખ્યા સારી મેળવવી હોય તો તમારે છે એ ખાસ કરીને 5 નવેમ્બરથી 25 નવેમ્બર સુધીમાં ઘઉંનું વાવેતર કરવું જોઈએ. ચણાની વાત કરીએ તો દોસ્તો, ચણાનું વાવેતર છે એ 5 નવેમ્બરથી લઈ અને 25 નવેમ્બર સુધીના સમયગાળાની અંદર કરી દેવું જોઈએ. એ પહેલાનું વાવેતર હતું તો એની અંદર સુકારો ઘણા બધાને, જો અત્યારે મેં સારી એવી વેરાયટી 8 નંબર આપી હતી છતાં સુકારો લાગી ગયો, કારણ કે એને 5 નવેમ્બર પહેલા વાવેતર કર્યું હતું. અને તમે ડિસેમ્બર મહિનામાં જો ચણાનું વાવેતર કરવાના હોય તો તમારે સુકારાનો ભોગ બનવાની તૈયારી રાખવાની. એટલે સારું ઉત્પાદન લેવા માટે ચણા વાવો, ઘઉં વાવો, ધાણા વાવો કે કોઈ પણ પાક વાવો, તમારે છે એ ખાસ કરીને 5 નવેમ્બરથી 25 નવેમ્બર સુધીની અંદર વાવેતર કરશો, ખૂબ સારું અને પરફેક્ટ રિઝલ્ટ મળવાની શક્યતા છે. આટલી માહિતી તમારા સુધી આ પહોંચાડવાની હતી. વધારે માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલના વીડિયો બનાવેલા છે, એની ઉપર જઈ ત્યાંથી માહિતી મેળવી શકો છો. તેમ છતાં તમને એવું લાગે તો અમારી સાથે સીધો સંપર્ક કરી શકો છો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.